હું અત્યારે ઇન્સ્યુલિન આપું છું મારા બાળકને, એટલે દુખાવો તો નહીં થતો. દિવસમાં અલગ અલગ જગ્યાએ ચાર વખત આપું છું. પછી એક હાથે આપું, એક પગે આપું, તો પછી પાછળના ભાગે આપું, બીજા પેટના ભાગે આપું, એ રીતના દિવસમાં ચાર વખત આપું છું.
ત્રણ ત્રણ મહિને મને આરબીએસકેના વાહનમાં લઈ જઈ બધા જ જરૂરી રિપોર્ટ્સ, આંખોની તપાસ અને બાળ રોગ નિષ્ણાત ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવે છે અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવે છે.
બાળકોના ડૉક્ટર પાસે સંપૂર્ણ તપાસણી કરાવી હતી. મને જિલ્લા પંચાયત મહેસાણાના સ્વભંડોળમાંથી નિયમિત રીતે ઇન્સ્યુલિન અને ઇન્સ્યુલિન પેન મળે છે. આરબીએસકે ટીમ અમને ડાયાબિટીસ માટે જરૂરી ખોરાક, કસરત અને આરોગ્ય વિષય માર્ગદર્શન આપે છે. તે બદલ હું જિલ્લા પંચાયત મહેસાણાનો દિલથી આભાર માનું છું. અસ્તુ.
एडमिनिस्ट्रेशन का पूरा प्रयत्न ये है कि सबको एक ऐसा हम सपोर्ट बेस दें पेरेंट्स को कि एक रेगुलर चेकअप भी हो बच्चों का और एंडोक्राइनोलॉजिस्ट के थ्रू और उनकी प्रॉपर ग्रोथ हो सके, तो ऐसा हमारा प्रयत्न है।